દસાડા તાલુકાની બે બહેનોએ ક્રિકેટ જગતમાં ઇતિહાસ રચ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ખોબા જેવડા અંતરિયાળ જૈનાબાદ ગામની માલધારી સમાજની બે માસિયાઈ બહેનોએ ક્રિકેટ જગતમાં ડંકો વગાડી ઇતિહાસ રચ્યો. જૈનાબાદ ગામની માલધારી સમાજની નિધિ મકવાણાનો સૌરાષ્ટ્ર મહિલા ક્રિકેટ ટીમમાં સમાવેશ થતા ગરીબ પરિવારમાં ખુશીની લહેરો. Story report by Minaz Malik.
શું નામ છે તમારું?
સુખાભાઈ.
સુખાબી, તમારી દીકરી ક્રિક બેટ દડે રમે છે તો તમને કેવું લાગે છે?
હા, સારું લાગે સાહેબ.
અને કોનો સાથ સહકાર મળી રહ્યો?
સાથ બાપુનો, નાના મોટા બે બાપુનો, સાહેબનો સાથ સારો હોય અને સારું ભણાવે ને સારું હોશિયારી છે બધી. અને આમના આમ સહકાર દો તો અમે માલધારી માણસો છીએ, અમને કંઈ ખબર પડતી નહીં, પણ સાહેબના પ્રતાપ એમ કે શાંતિ છે બધી અને સારું હોય બધું અને આગળ જાય એમ સારું.
શું નામ છે તમારું અને તમારી દીકરીઓ વિશે જણાવો, બંને વિશે.
મારું નામ કુંદનબેન. દીકરીઓ રમવા જાય છે મેચ ક્રિકેટ, અમને ગમે છે, તે સારું લાગે. આગળ વધે તો બસ અમને.
તમે શું ધંધ કામ કરો છો?
ઢોરનું પાલ, પશુ પાછું.
ઢોરનું ને એવું?
હા,
પશુપાલન ઢોરનું.
બરાબર. એટલે બે દીકરીઓ અત્યારે આગળ વધે તો કેવું લાગે છે તમને?
અમે તો આગળ વધે તો સારું લાગે અમને. સાહેબને સહકાર સારો છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.